હેલો કેન્ડિડેટ્સ, આપનું સ્વાગત છે Ganit ane Tark channel પર. આજના વિડીયોમાં આપણે વર્ગમૂળ કાઢવાની શોર્ટકટ ટ્રીક શીખીશું. હવે અહીંયા એક રકમ લઈ દીધી છે 9604. આ કઈ સંખ્યાનો વર્ગ છે એ આપણે શોધવાનું છે. તો સૌથી પહેલું એક સ્ટેપ, જે ફર્સ્ટ સ્ટેપ આપણે લઈશું એ લઈશું કે આ રકમ જે છે એના બે ભાગ કરવામાં આવશે. આ એકમ અને દશકની રકમ અલગ થઈ જશે અને આગળની ડિજિટ બંને અલગ થઈ જશે. આ બે ડિજિટ અલગ કરીશું અને આગળની ડિજિટો અલગ થશે. હવે જે 04 લીધું છે, બરાબર, 04માં એકમનો અંક કયો છે? 4 છે. તો આપણે જે જવાબ આવવાનો છે એમાં એવી સંખ્યા આવશે કે જેનો વર્ગ કરવાથી એકમમાં 4 મળે છે, બરાબર. એ જો આમાં આપણે 2નો વર્ગ કરીએ તો 4 આવે છે, બીજું કયું વર્ગ કરીએ, 8નો વર્ગ કરીએ તો 4 આવે છે એકમમાં, જો 82 64 કરીએ તો. એટલે જે જવાબ આવવાનો છે એ સંખ્યામાં એકમનો અંક કાં તો 2 હશે કાં તો 8 હશે. ઓકે, તો આપણને જવાબના એકમની અંક મળી ગયો. હવે દશકનો અંક શોધવા માટે હવે આ કેન્સલ કરી નાખીએ. આ હવે રકમ ધ્યાનમાં નહીં રાખવાની, 96 રકમને ધ્યાનમાં રાખીશું, આગળની રકમ જે છે એને. 96 જોઈએ તો જો હવે વર્ગમાં જોવાનું, 9 8નો વર્ગ 64, 9નો વર્ગ 81, 10નો વર્ગ કરીએ તો 100. હવે જે 100 આવે છે એ 96 કરતાં મોટા છે, એટલે 100ને આપણે ધ્યાનમાં નહીં લઈએ. 100થી નાના જોઈએ તો 81 છે. 81 જે છે એ 96 કરતાં નાના છે. તો આગળ દશકની સંખ્યા એવી આવશે કે જે 96 કરતાં નાની છે 81, 81 શેનો વર્ગ કરીએ તો આપણે મળે છે 9નો વર્ગ કરવાથી મળે છે, એટલે અહીંયા આવશે 9, અહીંયા પણ આવશે 9. ઠીક છે. હવે આટલા પરથી આપણને મળી ગઈ જવાબ કે આ સંખ્યા જે છે એ કાં તો 92નો વર્ગ હશે કાં તો 98નો વર્ગ હશે. હવે બેમાંથી કોનો વર્ગ છે એ શોધવા માટે શું કરીશું? બંને વચ્ચે લઈશું 95. ઓકે, હવે 95નો વર્ગ શોધીએ આપણે તો અહીંયા એકમનો અંકની જે છે 5, તો 25. આગળનો વિડીયો તમે જોઈ શકો છો, એમાં વર્ગ કાઢવાની શોર્ટકટ ટ્રીક બતાવેલી છે. 9થી આગળનું થાય છે 10, 10 નવા 90, બરાબર. હવે આ જે 9025 આવ્યા એ 9604 જે છે એના કરતાં કેવા છે? નાના છે. ઓકે, તો 95 કરતાં મોટી રકમનો આ વર્ગ હશે એ આપણો જવાબ થયો. એટલે 95 કરતાં મોટી 98, 98નો વર્ગ હશે 9604. ઓકે, આપણો જવાબ થઈ ગયો 98. હજી એક નેક્સ્ટ જોઈએ સવાલ.
4761. આ શેનો વર્ગ હશે? સૌથી પહેલો સ્ટેપ, એકમ અને દશક, આ બે ડિજિટ અલગ થઈ ગઈ, આગળની ડિજિટ અલગ થઈ ગઈ. એકમમાં જે છે જવાબના એકમમાં એક ક્યારે આવશે? જ્યારે એકનો વર્ગ કરીએ તો એક આવે, કાં તો નવનો વર્ગ કરીએ તો એક આવે. નવે નવે 81, એકમમાં એક આવે છે, બરાબર. હવે આગળના દશકની સંખ્યામાં શું થશે? 47. 47ને ધ્યાનમાં લઈશું તો સિત્તેર સિત્તેર 49, છ નો વર્ગ કરીએ તો 36, 49 મોટા થઈ ગયા એટલે સાતને ધ્યાનમાં નહીં લઈએ, 36ને ધ્યાનમાં લઈશું. 36 જે છે કોનો વર્ગ છે? છ નો વર્ગ છે, એટલે અહીંયા આગળ આવી ગયા છ છ. હવે બંને વચ્ચેને ધ્યાનમાં લઈશું 65, બરાબર. 65નો વર્ગ શોધીએ તો 25, સાત છ 42, છ થી આગળની રકમ 7. હવે 4225 જે છે એ 4761 કરતા કેવા છે? નાના છે, એટલે 65થી મોટી રકમનો વર્ગ હશે, એટલે 69નો આ વર્ગ હશે. આ આપણો જવાબ આવી ગયો. ઓકે, જોઈએ 2704, બે ભાગ કરી નાખ્યા આખી સંખ્યાના, પાછળની બે ડિજિટ અલગ થઈ ગઈ, આગળની ડિજિટ અલગ થઈ ગઈ. 4 ક્યારે આવે? 2નો વર્ગ કરીએ તો 4 આવે એકમમાં, કાં તો 8નો વર્ગ કરીએ તો 4 આવે છે. ઓકે, 8 2 64 કરીએ છીએ તો 4 આવે છે એકમમાં. હવે દશકની રકમ શોધવા માટે 27ને ધ્યાનમાં લઈશું. 5નો વર્ગ કરીએ તો શું થાય છે? 25, 6નો વર્ગ કરીએ તો 36, 36 જે છે એ મોટા થઈ ગયા એટલે 6ને ધ્યાનમાં નહીં લઈએ, 25ને ધ્યાનમાં લઈશું તો એક કોનો વર્ગ છે? 5નો વર્ગ છે, એટલે આગળ આપણે મૂકી દીધા 5. એટલે હવે આ સંખ્યા 52 કાં તો 58નો વર્ગ હશે. બંને વચ્ચે લઈ લઈએ 55, 55નો વર્ગ શોધીશું 25, 6 પંચા 30, બરાબર. હવે આ જે છે 3025 એ 2704 કરતા મોટા છે, એટલે 55થી નાની રકમનો વર્ગ હશે, એટલે આપણો જવાબ થઈ ગયો 52. ઓકે, અત્યાર સુધી આપણે આ નાની ડિજિટ લીધી છે, હજી સુધી બે અંકોનો વર્ગ કરવાથી આવે છે. હવે અહીંયા જુઓ, એક મોટી રકમ લીધી છે મેં 17,956, એ કોનો વર્ગ છે એ શોધવાનું છે આપણે, બરાબર.
તો જેમ આપણે આગળ કરતા હતા એમ જ પાછળની બે ડિજિટને અલગ કરી નાખીશું અને આગળની બધી ડિજિટ અલગ થઈ જશે. હવે એકમની સંખ્યા માટે પહેલા 56ને ધ્યાનમાં લઈએ. 56માં 6 જે છે એકમનો અંક, એ કોનો કોનો વર્ગ કરવાથી આપણને મળશે? તો એક તો 4નો વર્ગ કરીએ તો આપણને 6 આવશે એકમમાં, ચોકું ચોકું 16 થાય છે. બીજું 6નો વર્ગ કરીએ 36, ત્યારે આપણને મળે છે, તો અહીંયા 6 આવશે, બરાબર. હવે આગળની ડિજિટ માટે શું કરીશું? આગળની ડિજિટ માટે આ 179ને ધ્યાનમાં લઈશું. હવે આ કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે એની માટે 1થી 30 સુધીના, 1થી 30 સુધીના જે છે બધાના જ વર્ગ કરતા તમને આવડવા જ જોઈએ, તો જ તમે ઝડપથી સવાલો સોલ્વ કરી શકશો. ઠીક છે, તો આપણે 179 જે છે એ લીધા. તો 179માં જોઈએ તો 12નો વર્ગ કરીએ તો કેટલો થાય છે? 144 થાય છે, બરાબર. 13નો વર્ગ કરવાથી કેટલા થાય છે? 169. 14નો વર્ગ કરવાથી કેટલા થાય છે? 196 થાય છે, બરાબર. તો આ 14 જે છે 179 કરતા 196 મોટા થઈ ગયા, એટલે 14ને ધ્યાનમાં નહીં લઈએ. 169 જે છે એને ધ્યાનમાં લઈશું, જે 179 કરતા નાના છે. એટલે આગળની જે રકમ આવશે શું આવશે? 13 આવશે બંનેમાં. ઓકે, આ તમને 1થી 30 સુધીના તમને મોઢે આવડતા હોય તો તમે આ ઇઝીલી મૂકી શકો છો. હવે આપણે જોઈએ વચ્ચેની રકમ 135. 135નો વર્ગ કાઢીશું, પાયો પાયો 25, 13થી આગળ છે 14, બંનેનો ગુણાકાર કરીએ તો 182. હવે આ જે છે આવ્યો આપણો 18,225 જે છે એ 17,956 કરતા કેવા છે? મોટા છે. એટલે 135થી નાની રકમનો આ વર્ગ હશે 17,956, એટલે આપણો જવાબ થશે 134. ઓકે, તો આ સાથે જ આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને આ શોર્ટકટ ટ્રિક્સ ગમી હોય તો તમે વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.